પાદરા વડુ હોમગાર્ડ યુનિટના મકાનનું ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાના હસ્તે લોકાર્પણ. પાદરા તાલુકાના વડુ હોમગાર્ડ યુનિટના મકાનનું આજે પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાના હસ્તે રિબિન કાપીને લોકાર્પણ કરવામાં આવ્યું. આ પ્રસંગે પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા, વડોદરા જિલ્લા કમાન્ડર ગૌરાંગભાઈ જોશી, ઓફિસર જિજ્ઞેશ પંડ્યા, વડુ પોલીસ મથકના પીઆઈ ચૌધરી સાહેબ, વડુ હોમગાર્ડ યુનિટના ઇન્ચાર્જ ઓફિસર ઘનશ્યામ મોરી, પાદરા તાલુકા ભાજપા પ્રમુખ પ્રવીણસિંહ સિંધા, ભાજપા મહામંત્રી મહેન્દ્રસિંહ પઢિયાર, જિલ્લા પંચાયત સદસ્ય અર્જુનસિંહ પઢિયાર, ભાદરવા હોમગાર્ડ ઇન્ચાર્જ મહેન્દ્રસિંહ વાઘેલા સહિત વડુ હોમગાર્ડ યુનિટ અને મોભા હોમગાર્ડ યુનિટના જવાનો ઉપસ્થિત રહ્યા હતા. આવેલા મહેમાનોનું પુષ્પગુચ્છથી સ્વાગત કરવામાં આવ્યું હતું અને વડુ હોમગાર્ડ યુનિટના વહીવટી અર્થે મકાનને ખુલ્લું મૂકવામાં આવ્યું હતું.
તારીખ પાંચ આઠ બે હજાર ચોવીસ જૂનું હોમગાર્ડનું આ મકાન જ્યારે વડુ પોલીસ સ્ટેશન નવું બન્યું ત્યારે પોલીસની કામગીરી માટે આપેલ હતું, જે પોલીસને પોતાનું મકાન મળતા એ લોકોએ આપણને પરત કરેલ છે અને એ પરત કરેલ મકાનનું આજ દિને પાદરા ધારાસભ્ય શ્રી ચૈતન્યસિંહ ઝાલા સાહેબ શ્રી સાથે વડી કચેરીથી મહેરબાન જિલ્લા કમાન્ડ સાહેબ શ્રી, ઓફિસર લીગલ શ્રી જીગર પંડ્યા સાહેબ શ્રી, પીઆઈ વડુશ્રીની ઉપસ્થિતિમાં આજ રોજ આનું ઉદ્ઘાટન કરેલ છે.